જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજ ખાતે વિશ્વ પર્યટન દિવસને અનુલક્ષીને શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજ ખાતે વિશ્વ પર્યટન દિવસ નિમિત્તે સપ્તધારા અંતર્ગત શોર્ટ ફિલ્મોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી અને પર્યટન પર આધારિત શોર્ટ ફિલ્મો પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં પંચમહાલ જિલ્લાના પર્યટન સ્થળનું મહત્વ ઉજાગર કરતી લઘુ ફિલ્મો જેવી કે પાવાગઢની સુંદરતા અને પાવાગઢના સુંદર તરંગો એ તેમની મોહકતા વડે સમગ્ર દર્શકોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર જે.એચ. યાજ્ઞિકના દિશા સૂચન મુજબ ફિઝિક્સ વિભાગના ડોક્ટર અભિષેક પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને પ્રકલ્પ કોઓર્ડિનેટર શ્રી પ્રકાશભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં બોટની વિભાગના પ્રોફેસર શશિકાંત પરમાર અને હિન્દી વિભાગના પ્રોફેસર રંજીતભાઈ બારિયા નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવી હતી.